તો જય માતાજી મિત્રો, અમારા વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે પહોંચી ગઈ છે જુનાગઢ અને હવે જુનાગઢ ચડવાનો થાય. હું કેવું પબ્લિક? તો હાલો હવે આગળ વ્લોગ જોતા રહેજો, ફૂલ મોજ આવવાની એ બરોબર ઠેઠ સુધી બન્યા રહેજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, અત્યારે જો અમે હાલી હાલીને બહુ થાકી ગયા છે, બરોબર. હવે નક્કી નથી કે ચડી શકશું કે નહીં ચડી શકું, બરોબર. તમારું શું કેવું છે ભાઈબંધ, ચડી શકશું કે નહીં? જય ગિરનારની. શું કે ભાઈ, થાકી નથી ગયા ને?
ના ના ભાઈ, મોજે મોજ.
તમે ભાઈ થાકી નથી ગયા ને?
જય ગિરનારી, જય ગિરનારી.
સુરેશભાઈ જય ગિરનારી. બરોબર.
થાકી નથી ગયા ને?
જય ગિરનારી.
થાકી નથી ગયા ને ભાઈ?
અરે વાત જ જવા દે તું, મમરા ભરાઈ ગયા તો.
મમરા ભરાઈ ગયા. બીજા વાંહે રહી ગયા. તો જય માતાજી મિત્રો, અમારી પાસે જો પાણી ખાલી થઈ ગયું હતું, અહીંયા કણે વરસાદનું પાણી આવે છે, તમે જોઈ લ્યો.
પાણી હે ફૂલે ફૂલ.
લાખ જાને અહીંયા કણે વરસાદનું પાણી આવે, અહીંયા કણે બધા શીશા ભરે છે, બરોબર.
હા દે. અને આ શીશો મેં એક ચેક કર્યો.
અને આ બાજુ બધા જો પાણી પીવા ઊભા છે લાગે.
આ ભાઈ ભાઈ આયા. આ કિનો હાલે હરવા.
તમે ગિરનાર આવો ને તો પાણીના શીશા જરૂર લેતા આવજો, બરોબર.
ઓય હું ગુજરાના.
તો ભાઈ ભાઈ અત્યારે અમે હવે ચડવાનું ચાલુ કરી છે, તો આગળ જોતા રહેજો વ્લોગ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, જો અમે સડી સડીને હવે થાકી ગયા છે, બરોબર. અને બધાના મોઢા ગબી જેવા થઈ ગયા છે અને હવે આવે તો સારું, બરોબર. જો તમે આ બધાના મોઢા જો, આ બાજુ બેઠા, એક ભાઈ રહી ગયા અહીંયા. હવે એમ થાય કે હવે ફરીને આવવું છે કે નથી એવું મનમાં વિચાર આવે છે. હવે જ્યાં તમે ડુંગર જોવો છો ને અહીંયા અધર, અહીંયા જવાનું છે, જો અહીંયા ચડી
આજુ સેટું નહીં હવે.
હમ તો સેટું જ છે, પણ થાકી ગયા છે. હવે અહીંયા કણે શૂટિંગ ઉતારવા દે તો તમને દેખાડશું, બરોબર. નીચે ઉતરીને ડાયરેક્ટ ઘર ભેગા. થાક કેવોક લાગ્યો તમને?
બહુ બહુ લાગ્યો
ફરી આવવાનું એક નહીં પાછું?
આવવાનું જોઈને આવવાનું જોઈને.
આવવાનું જોઈએ ને.
શું મારા કલેજા તું યાર મને કા ભૂલી જાય? મારા કલેજા આને ફાકી ગૌરાવો કોક, મારા કલેજાને ફાકી ગૌરાવો.
પાછું આવવાનું હે કે નહીં?
આવવાનું જ હોય ને ભલે, આવવાનું જ હોય.
એવું હે? મેં કીધું હવે પાછા નહીં આવો તમે.
ના ના, આવું જ પડે, એમાં ન ચાલે. આવો વીસ રૂપિયા ફાકિયાનું ડખા કરતો હોય, હવે આયા ફાકી કરે બોલ, ફાકી ખાવી તારે બોલ.
હા, ફાકી તો ખાવાની જોઈએ ને. તમારે તમારે આવવાનું હે પાછું ભાઈ?
બનાવી આપને કાકા, આપની પોતાની રાજકોટની. આવું જ પડે ને ભાઈ, એમાં હાલે જ નહીં કા વાલા. આપની બનાવી કાકા, રાજકોટની ફાકી બનાવવાની હોય.
ફાઇનલી અમે ભોગી ગયા છે.
પગી ગયા, આ મુમરા ભરાઈ જાય અમારા મેળ આવે તો.
હા
હા
ના, હા ભાઈ તો બહુ થાકી ગયા, લાકડી હાથમાં.
વાત પૂછમાં હિરેનભાઈ ગોયલ હો.
જુઓ તમે, હવે દર્શન કરીને આપણે નીચે જ ઉતરવાનું છે ડાયરેક્ટ.
મજા આવે તો
હમ હજી વ્લોગમાં એને બન્યા રહીજો, કેમ કે હજી સોમનાથે જવાનું.
એ વાત સાચી. અમે જવાના મારા ભાઈ, અમે આવવાના તારી સાથે.
હાલો તો મળીએ સોમનાથ.
સોમનાથ મળીએ.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી જો અમે તો દર્શન કરી આવ્યા હે અને આ ભાઈને હજી જવાનું બાકી છે, બરોબર?
લાંબુ છે લેવાય ગયા.
મોજ, અખંડ મોજ,
જો સાચી મોજ લેવી હોય ને તો જુનાગઢમાં હો ભાઈ. શું કેવું?
જુનાગઢ તો આવવું જ પડે ને,
આમ લોકેશન, આમ લોકેશન તો દેખાય પાછલું.
મોજ મોજ ને મોજ.
આમ તું જો આમ.
આમ જોવો તમે ખાલી એક નંબર, કાંઈ ઘટે નહીં ભાઈ. અને હવે અમે
કાયદેસર સ્વર્ગમાં આવી ગયા એવું લાગે છે, કાયદેસર.
હમ
હવે તો અહીંયા મોત આવી જાય ને તો મંજૂર છે.
એવું હે સરપંચ, તમારે શું કેવું હે?
પૂરું કરવું બાકી હે. હું અમારે આગળ ચડી જવું હવે, આટલું બાકી રહ્યું હે તો એ આટલા
હા યાર, બાકી થોડું
ચડવાનું નથી એ ઉતરવાનું એ.
ભેગા ભેગું ચડી ઉતરવાનું, પાછું ચડવું તો જોઈશે જ ને.
હા, ચડવું જોઈએ. તો હવે અમે ઉતરી ગિરનાર, બરોબર ને? આ બધા હવે પગે લાગવા જાય છે ને આપણે હવે ડાયરેક્ટ નીચે મળશું, બરોબર?
બાકી માટેલની મોજ તો છે જ.
હા હા.
હા મોજ, હા.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી અમે ગિરનાર નીચે ઉતરી ગયા છે અને હવે ટાટિયા બાટિયા બધી બહુ દુખે. તમારું શું કહેવાનું થાય? હવે કોઈ દી ન હોય અહીંયા, હાવ લેવાઈ ગયા. અને હજી આપણો વ્લોગ ચાલુ જ રહેવાનો હોય, હજી આપણે સોમનાથ ને દીવ ને બધે જવાનું હોય, તો હજી બન્યા રહેજો, બરોબર? તો હાલો મળીએ આગળ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, કેમ છો? ગુડ મોર્નિંગ બધાને. ને અત્યારે આપણે જ્યાં રૂમ રાખ્યો તો અહીંયાથી ઉઠી ગયા અને તૈયાર બિયાર થઈ ગયા છે. ને હવે આપણે જવાના છે આપણે સિંહ ને એવું જોવા, હાથી ને એવું જોવા, કેમ કે જો આપણે એક ફેર ગયા નથી અને અહીંયા ઘણા કેવું હોય આપણને કંઈ ખબર નથી. ને હવે અહીંથી નીકળી અને ચાલો તમને અહીંયા ડાયરેક્ટ દેખાડી કેવું હોય બધું, બરોબર? તો હાલો મળ્યા આગળ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે દેવળિયા પાર્કમાં પહોંચી ગયા હતા. સિંહ ને એવું જોવા જવાનું હતું પણ અગિયાર વાગી ગયા ને એટલે બધું બંધ થઈ ગયું છે. અને હવે ના પાડે છે કે હવે ત્રણ વાગે આવશે, પણ તોય આપણે જોઈને જવાનું છે, બરોબર?
અને અહીંયા જો બધા બેઠા હે, ફોટા બોટા ન પાડવાના ભાઈ,
પાડવાના જોઈને થાકી રહ્યા ભાઈ, ગિરનાર ચડ્યા.
થાકી રહ્યા અત્યારે ગિરનાર ચડીને તો
એવું હતું? તમારે શું કઈ સોલાનું બોલાનું નથી ને?
કાંઈ નથી ચોલાણું.
દીવ જવાની ઈચ્છા હે હવે ભાઈ, દીવ જવાની
પેલા સોમનાથ નથી જવાનું?
હા, પેલા સોમનાથ તો જાવી ને.
મહાદેવ પાસે જઈ આવી સોમનાથ.
જો અહીંયા આગળ લોકેશન તમે જોઈ લ્યો. આપણે સાસણ ગીરમાં આવો ને તો અહીંયા દેવળિયા પાર્કમાં જરૂર આવજો. જો તમે આ લોકેશન ખાલી. શું કેવું તમારું રસિકભાઈ? બોલ તો ખરા કાંઈ. શું કે ટીડા ભગત?
મોજ. ગિરનાર આવો એટલે સાસણ ગીરમાં દેવળિયા પાર્કમાં આવવાનું ભૂલતા નહીં, સાચા સિંહ જોવા હોય તો. બાકી અખંડ મોજ અહીંયા જ છે.
હા હા
બાકી કમાવાથી પૈસા તો મળવાના હે, પણ આ જિંદગી જાય છે ને સુરેશભાઈ, એ ક્યારેય નથી મળવાની. માટે મોજ કરી લેવાની.
બરોબર છે. હાલો, ને આ ભાઈ આપણે સોમનાથના હે, અહીંયા ભેગા થઈ ગયા હતા, બરોબર. ને હવે
ગુડ માણા હો ભાઈ, ગુડ માણા સોમનાથ આયા અને બધા ટેમ્પલ અમને બતાયા હે. સોમનાથ જઈશું અને બધા ટેમ્પલ અમે ફરવાના છે.
ને હવે તો આપણે સિંહ જોઈને જ જવાનું હે, બરોબર. આ સિંહ તો જોઈ લીધો અહીંયા, બરોબર. આ સિંહ જોઈ લીધો હે, જો લીલોતરી વાળો.
લીલોતરી વાળો સિંહ,
અને આ બાજુ હરણ છે, ક્યાં ગયું? જો આ રહ્યું, જો તમે. અને સોમનાથમાં જાવ ને તો આ ભાઈને આપણે જો મુલાકાત જરૂર લઈ ગયો. એનું નામ એ સુરેશભાઈ જ છે, બરોબર.
બહુ મોજીલા માણા હો ભાઈ.
એના નંબર અહીંયા નાખી દઈશ, બરોબર. કોન્ટેક્ટ કરી લેજો સોમનાથ જાવ ત્યારે. હવે અહીંયા ક્યાંક રખડશું, ફોટા બોટા પાડ લે ને હવે મળીએ આગળ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે રોયલ રાજાના ઘરે પહોંચી ગયા છીએ. અહીંયા ઊભા છે આપણે રોયલ રાજા. શું કે ભાઈ
અરે કેટલા દિવસથી રાહ જોતો તો આજે આવી ગયો ડાલામાં તો આવી.
એમને
હા, મજા આવી ગયો. ખાલી આમ માનતા રાખી હતી મેં તો કે આ કેદી આવે.
ન હોય એમ.
હા,
શું હાલે બાકી બીજું નવીનમાં?
નવીનમાં તો ઘણું બધી છે, પણ હવે પોલ ખોલવાની થતી નથી.
એવું હે, પોલ તો નો જ ખોલાય ને, આમાં કેટલાય લોકો જોતા હોય, બરોબર ને?
હમ હા હા, મસરા કરવા માંડ્યા તમારી વાત સાંભળીને મને તો.
એવું હે. હાલો તો તમારો ડાયલોગ બોલી નાખો એકાદો. હુપ. હવે આપણે નીકળવાના છે ડાયરેક્ટ દીવ, તો હાલો મળીએ આગળ. જય માતા.
બીજું કઈ કહેતા નહીં હો કોઈને, આ દીવ ભલે જાય.
ઈ નો કહેવાનું હોય કઈ ભાઈ,
હા, એમ નહીં સમજતા કે દીવ શું કરવા ગયા એમ.
રખડવા ગયા હતા.
હા, તો વાંધો નહીં,
હા, ઘણું છે જોયા જેવું.
જાજુ બધી છે.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી અમે અત્યારે દીવ પોગી ગયા છે. અને જો આ એનો નજારો જો ને દરિયો, બરોબર. આજની નાઈટ અહીંયા જ કરવાની છે. આ બધા આપણા દોસ્તાર અહીંયા ભોગી ગયા છે. આમ કેવું લાગે કિશનભાઈ દીવ આવી તમને?
જોરદાર હો દીવ. દીવમાં
એમને કાંઈ ઘટે નહીં ને ભાઈ?
કાંઈ ન ઘટે દીવમાં તો.
તમારું શું કેવું છે ભાઈ બન?
અહીંયા કઈ ઘટે? આ
રસિકભાઈ ને
કેવું હે
જન્નત છે.
પૂછજો આપડા.
જન્નત હે ને?
મેં કીધું ને, હું અહીંયા પણ કહું તો અહીંયા કહું કે પૈસા પછી કમાઈશો તો મળી જશે, જિંદગી જઈ એ પાછી નહીં આવે. ફરી આવો, માટે મોજ કરી લ્યો.
તમારે શું કેવું રસિક? તમારે શું કેવું હરેશભાઈ?
અમારા રસિકભાઈ બહુ શરમાય હે, કાંઈ વાંધો નહીં, ભલે શરમાય પણ મોજ મોજ અને મોજ.
મોજ જ કરી લેવી છે. થોડાક થોડાક પૈસા ઘટે હે પણ તોય થઈ જાય મેળ.
એ અમારો શેઠ છે એટલે અમારે કઈ ઉપાધિ હે નહીં પૈસામાં તો.
હા હા હા
ગમે એને બૂચ મારો ને બાકી મોજ કરો ને. આપણા નીતિનભાઈ જાની એટલે કે ખજૂરભાઈ વિડીયો બનાવ્યો છે, આખે આખો જોરદાર સોંગ બનાવ્યો કે પૈસા ના મળે તો કોઈના બૂચ મારવાના પણ મોજ કરવાની.
હા હા. તો જય માતાજી મિત્રો, અત્યારે આપણે પોગી ગયા છે ગંગેશ્વર મહાદેવે, બરોબર? અને આ દરિયાની લહેરું તમે જુઓ, બરોબર ને? ને આ બાજુ અશ્વિનભાઈ આપણે પોગી ગયા છે. આપણે ક્યાં આવ્યા છે? ગંગેશ્વર મહાદેવે.
ગંગેશ્વર મહાદેવ અહીંયા ઓલી પાટ લેંગુ હે ને ત્યાં.
હા, અહીંયા પાણી આવે જો, આમ તમે જુઓ, તમને હમણાં
હા, હમણાં વારા પછી બધાને પલળવાના છે.
તમને દેખાડી દે હમણાં, જો બન્યા રહેજો. અને આ બાજુ હજી માણસો અમારા રખડે છે, જો તમે અહીંયા.
અને હવે થોડા થોડા હવે થોડા થોડા બધાના પગે દુખે છે હો.
હા હા. હું કેવું રસિકભાઈ તમારું ઊભા તો રહ્યો? એ રસિકભાઈ, તો ઈ ભાઈ અમારે થોડાક શરમાઈ જાય, બરોબર?
આપણે હરેશભાઈ હારે વાત કરી લ્યો.
કેમ કે એને કઈ આવડતું નથી. અને હરેશભાઈ તમારે શું કેવું છે? કઈ કેવું છે?
સુરેશભાઈ કાલ રાતનું મૂડમાં મેળે નથી, માંદા જેવો થઈ ગયો.
ટાંગા દુખે ને? અને ભગત તમારે શું કેવું છે? શું કેવું તમારું?
હર હર મહાદેવ, ગંગેશ્વર મહાદેવ.
હર હર. હા, અહીંયા આવીને તમને કેવું લાગે?
કેવો નજારો હે, જોરદાર હો, કાંઈ ના ઘટે ભાઈ.
જુઓ તમે ખાલી. હાલો તમને દેખાડીએ અહીંયા અને દર્શન કરાવી દે.
આ તો હુકમ હોય આવી શકે.
હાલો, કેવું લાગે? બરોબર લાગે ને? જય મહાકાલ. વાહ, બધાએ માથા ઉપર મહાદેવ લિંક નું બધું દોરાવી લીધું છે. અને આપણા અશ્વિનભાઈ અહીં દોરાવા બેઠા છે. તમારે જીગાભાઈ નથી લગાવવાનું
વારો આવે પછી કરીને.
એવું હે? વાંધો નહીં. અને આપણે રાજેશભાઈ કરી નાખ્યું હે, બરોબર.
હા ભાઈ, મોટા વગર બીજું.
હવે તમને દર્શન કરાવી આગળ, બન્યા રહેજો.
Down the barrel, waiting for the final gates to open to a new tomorrow. Moving with the motion, following the light That sets me
તો જય માતાજી મિત્રો, અત્યારે અમે ગંગેશ્વર મહાદેવથી નીકળી છીએ અને હવે સીધા જ જવાના છે ડાયરેક્ટ સોમનાથ, બરોબર? અને હવે સોમનાથ જઈને જ મળીએ. અને વિડીયોમાં હજી બન્યા રહેજો, ફૂલ મોજ આવવાની છે. હું કેવું ભાઈ તારું, મોજ જ કરવાની છે.
હા હા મોજ હા.
હા, તમે જો અહીંનું લોકેશન જો અને દીવ આવો ને તો ગંગેશ્વર મહાદેવે જરૂર આવજો, બરોબર? તો હાલો મળીએ આગળ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, અત્યારે અમે ફાઇનલી સોમનાથ પહોંચી ગયા છે. અને જોઈ લ્યો તમે, અહીંનું મંદિર છે, અહીંયા જાય છે બધા. હવે ડાયરેક્ટ દર્શન જ કરી લેવાના છે.
હાલો જય સોમનાથ બોલ નાખો. હાલો બધા એકવાર.
હા, હાલો જય સોમનાથ બોલી નાખો.
હાલો
જય સોમનાથ.
જય સોમનાથ, હર હર મહાદેવ મહાદેવ.
દરિયો દરિયો ક્યાં ગયો એલા?
દરિયો અમે નદી અત્યારે મોબાઈલ આપણે મૂકવાના થઈશે.
આપણે સાંભળીને તો આયા કે તું મારો દરિયો ને તું કિનારો.
અને આ આપણે ભગત થઈ ગયા અહીંયા આવીને, બરોબર? જો તમે માથામાં ટીકો કેવડો મોટો.
આ બધાએ મને બાવાનું રૂપ લેવરાઈ દીધું અહીંયા.
હવે ચલો ધોતિયું ની પહેરી લે એટલે કામ પતે, બરોબર ને ટીડા?
એટલું બધું તો આપણે ન કહેવાય, કારણ કે આ શું ભાઈ હે તો ભલે મેં મને માળા પહેરાવા ધોયડો, પણ ખરેખર તો આમ જાતો તો
કાંઈ નથી. હાલો હવે ડાયરેક્ટ દર્શન જ તમને કરાવી દઈ, બરોબર?
આ પ્રસાદ ભંડાર હે.
તો આગળ મળીએ. જય માતાજી.
તો ફાઇનલી મિત્રો અમે બધું સીન એવું જોઈને બહાર નીકળી ગયા છે. અને હાવજ કેવો હતો કિશનભાઈ?
આવાજ હતો થોડો ઘણો દુબળો, સાડો ને દુબળો, પણ હાવજ ઈ હાવજ કહેવાય.
જાડો હોય કે પાતળો હોય, હાવજ ઈ હાવજ કહેવાય ભાઈ, બરોબર ને? અને હવે ક્યાં જવાનું આપણે? હવે ઘરે જ જવાનું હોય ને ડાયરેક્ટ?
ઘરે નથી જવાનું ભાઈ, જુનાગઢ જવાનું.
હવે ડાયરેક્ટ ઘરે નીકળવાનું હોય, બરોબર?
પાછું દીવ જવું હે, પાછું દીવ જવું હે.
હા, તો આને કિશનભાઈ અહીંથી બસમાં બેહારી દ્યો એટલે કામ પતે, બરોબર ને? હાવજ કેવું હતું હરેશભાઈ?
હાવજમાં ભાઈ કઈ દમ નતું, આના કરતા દીવમાં હાવજ હારો હતો.
એવું હતું?
બસ દીવ નો હાવજ આ મારો ભાઈ ભાઈ હાલો આવે જો.
આ રહ્યું હાવજ નું બસલું જો.
હાવજ વાંધો હતો. બસ હાવજ જ આપણે હતા દીવમાં. આ આ બધું તો બકર્યું હતી અંદર તો.
એવું હતું?
ક્યાં બસ જાય?
જા બસમાં અમે ગયા તા જઈને.
સુરેશભાઈ, આ આવડા હાવજ આવી ગયા, પાણી પીવે છે.
જો અહીંયા હાવજ પાણી પીવે, તમે જો.
આવા હાવા જોવા પડે. હવે ભગત
આના જેવો નતો હાવજ, જો આપણે જોયો ને આના જેવો નતો. દુબળો હોય કે પાતળો હોય, હાવજ ઈ હાવજ કહેવાય. શું કેવો જીગાભાઈ?
હાવજ જ કહેવાય ને, હાવજ.
બરોબર.
આ વાંદરો રહ્યું.
અને જો અહીંયા આ બાજુ વાંદરા રમે છે અહીંયા, બરોબર. હવે આપણે ડાયરેક્ટ ઘરે જ નીકળવાનું હોય ને ભાઈ? હે
જલારામના દર્શન કરશું. જલારામનો પોટ આપણે બાકી છે એક, કારણ કે આપણે આ જલારામને અહીંયા કાયદેસર ભગવાન ચોરી જે દઈ ગયા છે ત્યાં કાંઈ ઘટ્યું નથી ને ઘટશે નહીં, એટલે એ જોવા જવું જરૂરી છે.
હા હમ
બહુ મજા આવે. અને ડાલામતી હાવજ એટલે હાવજ ઈ હાવજ જ કહેવાય ને.
હા, તો હવે હાલો મળીએ ડાયરેક્ટ જલારામ. જય માતાજી. તો જય માતાજી મિત્રો, ફાઇનલી અમે અત્યારે ઘરે પૂગી ગયા છે અને વચારે ક્યાંય સીન લીધો નતો આવવા જવાનો, કેમ કે ફૂલ થાકી ગયા હતા, બરોબર. આપણી જો ગાડી હવે માટલમાં પૂગી ગઈ છે અને આ બધા થાકી ગયા છે. શું કયો જો લંગડા લંગડા હાલે હે બધાય. શું કયો કિશનભાઈ? હે
થાકી ગયા યાર, ફૂલ હાવ નીંદર આવી ગઈ.
એમને બહુ થાકી ગયા હો યાર.
અરે શું જોરદાર થાક. હા,
અને આપણા જિજ્ઞેશભાઈ
કિલોમીટર પૂરા થઈ ગયા હવે.
એમને શું કેવું હે ભાઈ?
પાછો હવે જઈશું હમણાં. કેદી જવાનું પાછો રૂટ લેવા?
હવે પોર જાહું.
કોર જવું?
હા હા. અને જો અહીંયા આપણે હવે ખોડિયાર માતાજીના દર્શન કરવાના છે. અહીંયા જો ધજા દેખાય ઉપર. અને અમારા વ્લોગ જોવાની તમને મજા આવી હોય તો વ્લોગને લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને આ વ્લોગને એને શેર કરી નાખજો, બરોબર. અને હવે પછીનો તમારે કેવો વ્લોગ જોવો હોય એ જરા કોમેન્ટ કરી નાખજો અને કોમેન્ટ કરવાનું તો ભૂલતા જ નહીં, બરોબર. હાલો મળીએ તો બીજા વ્લોગમાં. જય માતાજી.